ગાય, ભેંસ, બકરી દૂધ આપે છે એ તો તમે સૌ જાણો છો, પણ જો હું કહું કે બકરો પણ દૂધ આપે છે તો? આ સાંભળીને તમે આશ્ચર્યમાં પડી જશો, પણ આ સત્ય છે. મહારાષ્ટ્રના ગોંદિયા જિલ્લાના ગોરેગાંવ તાલુકામાં ગામ પીપરટોલામાં એક બકરો એવો પણ છે જે દૂધ આપી રહ્યો છે. આ બકરો પશુપાલક સતીશ કટરેનો છે. છેલ્લા કેટલાક વર્ષોથી સતીશ બકરી પાલનનો વ્યવસાય કરી રહ્યા છે. સતીશે થોડા મહિના પહેલા જ રેગિસ્તાનમાંથી આવેલા બેન્ટી પાલકો પાસેથી આ બકરો 25,000માં ખરીદ્યો હતો. આ બકરો તોતાપુરી જાતિનો બતાવાઈ રહ્યો છે. એક દિવસ આ બકરાને નવડાવવા દરમિયાન બકરાના સ્તનમાંથી દૂધ જેવી જ ધારા પ્રવાહિત થવા માંડી. પહેલા દિવસે લગભગ 150 મિલીગ્રામ દૂધ નીકળ્યું. આ મામલે ગોરેગાંવ જિલ્લાના પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર પ્રકાશ ગંગાપારીને માહિતી આપવામાં આવી. ચિકિત્સકોએ બકરાના સ્વાસ્થ્યની તપાસ કરી, જેમાં બતાવવામાં આવ્યું કે બકરાને ગાનોકોમોસ્ટિયા નામની બીમારી છે અને બકરાના હાર્મોન્સમાં ફેરફાર થવાથી બકરા દ્વારા દૂધ આપવાની વાત સામે આવી છે. બીજી બાજુ પહેલીવાર બકરો દૂધ આપવાની વાત સામે આવવાથી તેને જોવા લોકોની ભીડ પણ એકત્ર થવા માંડી. પશુ ચિકિત્સકોએ જણાવ્યું કે આ બકરાની એકવાર ફરી વરિષ્ઠ ચિકિત્સક અધિકારીઓના માર્ગદર્શનમાં તપાસ કરી રિપોર્ટ મોકલવામાં આવશે, જેના પર સંશોધન પણ કરવામાં આવશે, જેનો ખર્ચ પશુપાલન વિભાગ ઉઠાવશે. આ બકરા વિશે વધુ શોધ કરવા માટે તેને દત્તક લેવાની તૈયારી પશુપાલન વિભાગે બતાવી છે અને 25,000માં ખરીદાયેલા આ બકરાની 1.5 લાખ રૂપિયા સુધીની બોલી પણ લાગી રહી છે.